હોય પણ હવે અહીંયા વચ્ચે જે ક્ષેત્ર અને પ્રેત તો તુલસીદાસજી ઉપર પ્રસન્ન થયો હતો,
હમણાં જવાની.
ચાલો નમસ્કાર મિત્રો, મારા આ વિડીયોમાં આપ બધાનું સ્વાગત છે.
એવું હોઈ શકે.
તો આજે મેં મોરારી બાપુની કથા સાંભળવા આવ્યા છીએ.
ઘટના દ્વારા રામ દર્શન સ્નાન કરીને આવે એટલે ધરતી પર પાણી નાખે તો પ્રેત
મારા બાપાને લઈને, એને બહુ મજા રહેતી નથી, તે ગોપનાથ કથા બેઠી એટલે એને કીધું મને કે આપણે મોરારી બાપુની કથા સાંભળવા જવું છે.
ધીરેથી મારે હિમાચલ હિમાચલ વાસીનું સ્વાગત કરવા આવ્યા. કૃષ્ણ ભગવાનનું સૌંદર્ય જોઈ એ પહાડી લોકો, ભોળા લોકોને વિચાર કરે કે આ વનરાજ.
જે કઈ હોય દેહને દંડ દેહને ભોગવવાના જ હોય.
એ તો ભોગવવું પડે, બસ છૂટકો જ નહીં.
હમ
એ આ કરસાળા કર્યું, મેં નિદાન કર્યું આપણે.
હમ હા
એને કીધું કે હમણાં છે ને પ્રવાહી રાખો,
હા હા
દવા લખી દીધી.
હા. એ વનરાજે મને કીધું બધું રિપોર્ટ. પછી હવે એમાં શું છે, કાળી બકરી આપણે તો અહીંયા તો તમે બધી વગડામાં જ ચરતી હોય, પણ કાળી બકરી હોય ને એનું ઊભા ઊભા દૂધ દોઈ ને ઊભા ઊભા એ દૂધ તરત તમારે પી જવાનું.
હા
નળના કોઠે બને ને તો વધારે સારું, એનાથી તમને બહુ ફાયદો થાય, શરીરમાં પોષણ સારું મળે એનાથી. બકરી બકરીનું દૂધ હો.
હા, બકરીનું બકરીનું દૂધ તો બહુ નરવું, એ બધું બધી વસ્તુ ખાય.
હા, બહુ નડ્યું. હા, બધી વસ્તુ ખાય.
લીમડો કડવો ખાય, ગળો ખાય, એમ બધી વનસ્પતિ ખાય.
હા, બધું બધું ખાય.
એટલે બકરીનું દૂધ તો બહુ સારામાં સારું એમ.
હા.
મારા આપા હતા તો એ બકરી જ રાખતા
હમ
દૂધ ખાવા હતું. ગાય રાખતા પણ બકરી તોય રાખતા.
હમ.
શરીર સુરક્ષા બકરું દૂધ વધારે રાખે એમ.
હા, અને આમે બકરું છે ને ભાઈ, બધી ઊંટ મેલે આંકડો ને બકરી મેલે કાંકરો, બધુંય ખાય.
કાંકરો બધું ખાય, બધું ખાય.
અને એ વગડામાં ચરતી બકરી મારા શહેરમાં હોય તો બાંધેલું ને બાંધેલું હોય, બધી વધીને ગદબ નાખે, બીજું શું નાખે,
બાંધેલું ને બાંધેલું હોય.
હમ એ તો શું ખાય.
રજકાસી. એટલે ઓલું આ આ બકરું જે ખાય ને એ વસ્તુ ઓલી બકરું ન ખાય.
ઓલો સરતો બહાર તો એ બધું ખાય એમ.
હા, તો આખી ઉંમર રખડે.
હા.
હાલે. ઉવે ઉવે ઉવે. હવે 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 હવે.
અરે અરે, હવે હાલ હાલ, આવે આવે આવે. અને હમ હમ લુક લુક લુક.
જીવ જ એવું, જીવ જ એવું.
મેગી હાલે,
ના દુનિયાની બધા ના પાડે કે કીધું આખો દી ન થાય અહીંયા આટો મારવા આવું,
ગળે ઉતરી જાય. મેગી ઠરવા દેવી પડશે ભાઈ.
તમે ત્યાં જાતા નહીં હો, આળે પકડે એમને
બસ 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 બસ
મને એમ કે શું કરો એમ કે ફોન કરે
થોડી થોડી રાખ ભાઈ.
બસ
દુલ્યો
હમ
બસ બસ.
તે કોઈ એમ કે મને તમે અમને એમ
એક ચમચી દૂધ ભેગું
મૂક દે ને એમ.
ઓલા કીધી દેહો એમ કે ત્યાં જાતા નહીં હો.
આપણે બનાવી તો બહુ સારી બની.
તો હું તો એ કઈ નહીં કરતી અહીં તો
ક્યાં બનાવી?
આમ બીજો થાય વહી જાઉં.
હવે આ બનાવી.
ઘરે અહીંયા બનાવી? તે આમાં બીજું કઈ નાખવાનું ન હોય કઈ?
વાડે બનાવી હતી.
હમ તમે નોખી બનાવી?
આપણી વાડે. હા.
અરે પાણી નાળિયેર છે ને, નાળિયેર તો.
હમ ઓલ્યું નાળિયેર હેઠે ન્યા ઠેઠ પૈ ગયા તમે.
હા હા.
ઠીક, હા, સારું થઈશ. મેગીનો પ્રોગ્રામ રાખો એમ. ઠરી જાય પછી આપજે દાદાને તો.
પાણી પકડ.
ચાલો મિત્રો, આવ્યા છીએ કળસાર. દાદાને બીમારી લાગુ પડી ગઈ એટલે તપાસ કરાવવી પડશે બધી જુદી જુદી. જુઓ અહીંયા છે ને, આ સદભાવના હોસ્પિટલ કળસાર છે. શેનું? સદભાવના હોસ્પિટલ કળસાર. મિત્રો, આ ભોજનાલય છે આપણે સદભાવના હોસ્પિટલ કળસારનું.